જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે દેવ જોડે વાત કરવાની કઈ કઈ રીતો છે, બરાબર? હવે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે દેવ જોડે વાત કેવી રીતે કરાય અને કેટલી રીત છે એની, એ હું તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું તમને, બરાબર? તો વિડીયોને અંત સુધી જોજો, બરાબર? મિત્રો, વારંવાર એટલે કહેવું પડે છે કે વિડીયોને અંત સુધી જોજો, કેમ કે અધૂરી જાણકારી તમે લેશો, બરાબર, અધૂરી સમજણ તમે લેશો અને એનો પ્રયોગ કરશો તો એના જવાબદારી તમારી રહેશે, બરાબર? કેમ કે હું પૂરો વીડિયો એટલે જોવાનું કહેતો હોય કે તમે પહેલાં એકવાર સમજી લો, બરાબર? સમજીને પછી તમે, હું તમને શું કામ કહું છું કે ભાઈ હું તમારા માટે અવેલેબલ છું, કારણ કે કંઈ સારું કરવા જતા હોય અને કંઈ ખોટું થઈ જાય, બરાબર, તો તમને જ ભોગવવું પડશે, બરાબર? એટલે હું નહીં ઈચ્છતો એવું કે તમારા ઘરે આ રીતે કોઈ દુઃખ આવે, એના માટે કહું છું વિડીયોને અંત સુધી જોવાનું, બરાબર? યોગ્ય લાગે, બરાબર, કંઈ ના સમજણ પડે તો પૂછી લેવું, પછી ઉપયોગ કરવો, બરાબર? તો વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, દેવ જોડે વાત ચાર વખત, ચાર સરળ રીત છે, ચાર સરળ રીત છે અને ચાર રીત છે કે એનાથી આપણે દેવ જોડે વાત કરતા હોઈએ છીએ. પહેલી રીત મિત્રો એ છે જે પાઠ વડે દેવ જોડે દાણાથી પૂછપરછ કરતા હોય એ, બરાબર? એવી ને એવી બીજી રીત કઈ, તો માળા વડે જે પૂછપરછ કરતા હોય એ, બરાબર? બે રીત મિત્રો એવી છે જે તમે જાતે ના કરી શકો, જે તમે જાતે ના કરી શકો. હા, એ તમારા હંગાતે ઘટના થાય, એ ઘટના તમારા સાથે બને એવું તમે કરી શકો. એ દેવ એ વસ્તુ તમારા સાથે કરવા લાગે એના માટે તમે મહેનત કરી શકો, બરાબર? એના માટે શું કરવું જોઈએ તો પહેલાં દેવલાયક થવું જોઈએ, ત્યારે એ રીત તમારી બે રીતો તમારા કામમાં આવે, બરાબર? તો મિત્રો, પાટ વડે અને માળા વડે તમને સમજણ પડી જ ગઈ હશે, ડિટેલમાં આમાં સમજાવવાની જરૂર નથી, કેમ કે અત્યારે લગભગ આ માણસો જે આ વીડિયો જોતા હોય, બરાબર, એ તકલીફમાં હશે જ, બરાબર, કાં તો દેવગતિમાં રસ હશે, બરાબર? અને એવું છે ને કે આ વીડિયો હું પહેલી વાર બનાવું છું, ફેસ રિવાઇલવાળો વીડિયો મારો પહેલી વાર છે, બાકી એના ઉપર મેં ડિટેલમાં વાત કરેલી છે, બરાબર? પણ હું તમને એ વખત તમને લાઈવ બતાવ્યું હશે, બરાબર? લાઈવ મીન્સ કે દાણા જોતા શીખવાડ્યું હશે. અને હું તમને આજે ચાર સરળ રીતો જે છે ને એ હું તમને બતાવવાનો છું, તમને જાણ કરવાનો છું કેવી રીતે તમારે દેવને આ રીતે વાત થાય, બરાબર? અને આ રીતે માણસો જોડે દેવ કનેક્ટ થાય, દેવ વાત કરે, બરાબર? મારા અનુભવ પ્રમાણે, મારી સમજણ પ્રમાણે, બરાબર? બે રીતમાં તમને જણાવી દીધું, પાઠ ઉપર દાણા વડે વાત કેવી રીતે કરતા હોય માણસો, તો વચન વધાવવાથી વાત કરતા હોય, બરાબર? હવે વચન વધાવવામાં એક બહુ મોટું કન્ફ્યુઝન છે બધાને કે પહેલી કઈ કલમ લેવી, દેવને પાઠ ઉપર કઈ રીતે ઉતારવા. તો મિત્રો આ બધી સલાહ જે છે એ તમારે કોઈ, હું તો તમને સલાહ જ આપું છું કે કોઈ વીડિયો દ્વારા તો કોઈ દિવસ ફોલો ના કરવી ભાઈ. કેમ કે અમુક વીડિયો એટલા માટે બનાવતા હોય છે કે એમને એક કોન્ટેન્ટ બને અને વીડિયો તમને બતાવવાનો હોય, એમનાથી એમને પૈસા મળતા હોય. પૈસા મને મળે છે, ના નથી, પણ હું હાવ પૈસા માટે તમને તકલીફમાં નાખું એટલો બધો હું એવો માણસ નથી. તમે મારા વ્યક્તિત્વ ઉપરથી, મારી વાતચીત ઉપરથી, મારા ચેનલને બહુ લોંગ ટાઈમથી જો ફોલો કરતા હશો, તમને મારા સ્વભાવ ઉપરથી ખબર પડી જાય કે મારા સ્વાર્થ માટે તમને તકલીફ થાય એવું કામ કરવાવાળો માણસ નથી. એટલે એ બધું જે છે ને એ કોઈ સમજદાર જાણકાર વ્યક્તિ તમારા આજુબાજુ હોય ને તો એમને બેસાડવાના, જે જાણતા હોય તો, ને એમને પૂછવાનું ને એમના અંડરમાં કરવાનું. અંડરમાં મીન્સ કે એમના નેતૃત્વ હેઠળ, બરાબર? એ સલાહ આપે તમે કરો એ ચાલે, કેમ કે જાણકાર વ્યક્તિ છે, તમારા જોડે બેઠા છે, તો તમને એ સ્ટેપ બતાવે એમ તમે પૂછપરછ કરો ચાલે. બાકી કોઈ વિડીયોમાંથી મોટિવેશન લઈ જોઈને પ્રયોગ ના કરવા, આ દેવગતિનું કહેવાય ભાઈ, બરાબર? તમે માનો છો નથી માનતા એ તમારા વિષયની વાત છે, બરાબર? મારા અનુભવ અને મારી સમજણ એવું કહે છે કે આમાં કોઈ દિવસ જોયા જાણ્યા વગર ઉતરાય નહીં, બરાબર? અત્યારે તો શું તમને કદાચ દુઃખ પડ્યું હશે, તમને બધા વાયરા વહી ગયા હશે, પણ આ માણસ એવા કોઈ વીડિયો જોઈ લે કે ભાઈ એને આ શોખ હોય bhuvapaniનો અને લાવો ભાઈ ટ્રાય કરીએ, તો એવા ટ્રાય ના કરતા, કેમ કે દાણા જોવા લાગે છે તમને સરળ, બરાબર? કે ભાઈ આપણે શું એક કપડું પાથરવું છે, થોડા દાણાની જરૂર છે, માતાજીનું નામ લેવાનું છે અને કહેવાનું માં આ મારું કામ કરે, નાખો વેણ નાખો વધાવો, એટલું સરળ છે નહીં. એટલે કોઈ જાણકાર વ્યક્તિ હોય, બરાબર, કોઈ જાણકાર વ્યક્તિ હોય તો તમે એમને જોડે બેસાડો, બરાબર? એ તમને કહે કે ભાઈ હું કહું એમ રીતે તારે શીખવું હોય કે તારે પછી જોવું હોય તો હું કહું એમ કર, અને એ ભાઈ તમારા જોડે બેસીને તમને બતાવે સ્ટેપ બાય સ્ટેપ, એ રીતે તમે વાતચીત કરો, બરાબર? હા, એકવાર તમને અનુભવ થઈ જાય એકવાર તમને ખબર પડી જાય કે હા, દેવ જોડે કેવી રીતે વાત કરાય, કેવી રીતે વર્તવાય, એવી ખબર પડી જાય, પછી તમે એકલા તમારા ઘર મેળે કે પછી તમે એકાંતમાં કોઈ તમારું પોતાનું પર્સનલ કોઈ મેટર હોય પૂછવું હોય તો તમે કરી શકો છો. પણ મિત્રો, એક વાત તમને હું જણાવી શકું છું કે માળા વડે કોઈ દેવ પૂછતા હોય કે કોઈ ભૂલચૂક વિશે કોઈ, તો માળા વડે પૂછાય, એ સેફ રહેશે તમારા માટે. માળા વડે તમે જોઈ શકો છો, પણ પેલો પ્રોપર પાઠ જાણકારી વગર ના નાખવો, કોઈ વિડીયો જોઈને ભરમાવવું નહીં, બરાબર? કેમ કે કંઈ પણ તકલીફ થશે, બરાબર, તો તમે કંઈ નહીં કરી શકો, શું કરી શકશો, બરાબર? એટલે હું તમારા માટે જ કહું છું કે જાણીને જ અંદર જવું. બીજી બે મિત્રો એક તમને રીત જણાવી દીધી, આ સારી રહેશે. જે માળા વડે જોતા હોય, માળા ઉપર તમે પૂછી શકો છો, દેવને વાતચીત કરી શકો છો, એનાથી તકલીફ નહીં થાય, સમજે? પણ પાઠમાં શું, એમાં દેવ ઉતારવામાં આવે એટલું સમજી જાઓ, બરાબર? જે વિડીયોમાં બધા બતાવે છે ને, એ તમને ખાલી વિડીયો પૂરતું જ બતાવે છે, એટલું નોર્મલ નથી, બરાબર? જે સમજદાર વ્યક્તિ છે, જેને આ અનુભવ છે, એ માણસો આ કોમેન્ટ કરશે જ આ વિડીયો નીચે કે ભાઈની વાત સાચી છે, બરાબર? તો એ કોમેન્ટ પણ રિવ્યૂ પણ જોઈ લે, તમને ખબર પડી જશે. બે ચાર માણસો તમને એમને અનુભવ પણ કહેશે, એટલે એ બધું જોવાનું, બરાબર? કેમ કે વિડીયો કોઈનો જોઈને કૂદી જવાય નહીં, તકલીફ થશે તમને, બરાબર? પછી બે રીતો કેવી, આ મારી બેસ્ટ અને મારી સલાહ છે, આ બે રીતોનો તમે ઉપયોગ કરો. બે રીતોનો તમે ઉપયોગ કરો. એમ એ એવા તમને બનાવવા માટે જ હું તદ્દન આવી મહેનત કરું છું. તમને લાગતું હશે કે હું ખાલી વિડીયો માટે જ બનાવું છું, બાકી હું તમને એવી સમજણ આપું છું. તમે મારી ઉંમર જોઈને કદાચ જો સમજણ લેતા હોય તો પછી એ તમારા વિષયની વાત છે. બાકી હું જે તમને આપું છું એ સોનું છે, એવું ગણી લેશો ને એનું ખાલી અનુભવ કરશો તો તમને ખબર પડી જશે ભાઈ કે હા, આ વાત બધી સત્ય છે. મિત્રો, પછી બે રીત એવી છે દેવ જોડે વાત કરવાની. દેવ આપણા જોડે વાત કરે સામેથી, એક દેવ આડા પડદે વાત કરે આપણા જોડે અને એક સપને ઉતરીને આપણા જોડે દેવ વાત કરતું હોય છે. હવે આ પ્રશ્ન તમને થશે પાછો આ વાત સાંભળી એટલે કે સાંભળ્યું તો છે બરાબર, પણ એમ થોડી થાય. અને એ એમ થોડી થાય એ વાત સાચી છે કે એમ રસ્તામાં નહીં પડ્યું, આ બે વસ્તુ રસ્તામાં પડ્યું નથી. હવે આના માટે શું કરવું પડે? તમારે ભક્તિ કરવી પડે, બરાબર? હવે તમને લાગે ભક્તિ જ કરીએ છીએ, બરાબર? ભક્તિ તમે કરતા જ હશો ને, સ્વાભાવિક વસ્તુ છે. ભક્તિ કરતા હશો, દુઃખી હશો તો જ વિડીયો ઉપર આવ્યા હશો, નકર આવો નહીં, બરાબર? તમારા ઘરે દુઃખ ના હોય એટલે પછી નીચે કોમેન્ટ આવી જાય, અથવા તો આ ધતિંગ ચાલુ કરી દીધા <laughs> આવી કોમેન્ટ આવી જાય, કાં તો પછી આવું તમારા મગજમાં વિચાર આવી જાય. પણ તમે દુઃખી છો એટલે આ વિડીયો ઉપર આવ્યા છો, અથવા તો અથવા તો તમે અનુભવી છો તો તમે આ વાત સમજવા આવ્યા છો કે હા, આ યોગ્ય છે, બરાબર? અથવા તમને મારા વિડીયો સારા લાગતા હશે, અથવા તો તમને દેવગતિમાં રસ હશે, આવા જ કોઈ ટોપિક હશે ભાઈ. ઇન શોર્ટ, દેવમાં તમે અત્યારે દેવગતિના માર્ગ ઉપર છો એટલે આ વિડીયો તમે જોવો છો, બરાબર? આ બે અશક્ય તમને લાગે છે, પણ એવું નથી કે આને શક્ય ના કરી શકાય. આ શક્ય થાય એના માટે આપણે ખાલી ભક્તિ કરવી જોઈએ. ભક્તિ કેવી કરવી જોઈએ મિત્રો? જ્યારે પણ તમારે દેવ જે બે રીતો તમને એવું આ અનુભવ તમારે કરવા હોય, બરાબર, તો તમારે દેવ ઉપર તો પહેલી વસ્તુ છે શ્રદ્ધા રાખવી. શ્રદ્ધા રાખવી. તમે દીવાબત્તી રોજ કરતા હશો, પ્રાર્થના અર્ચના રોજ કરતા હશો, બરાબર, પણ દેવ લાયક તમે થઈ જાઓ, દેવ લાયક તમે થઈ જાઓ ત્યારે મેળ ખાય. હવે કેવી રીતે થવાય મિત્રો? જ્યારે પણ કોઈ પણ આપણે એવી વસ્તુ હોય, નાનામાંથી નાની ભૂલ કરી હોય કે નાનામાંથી નાનું કંઈ પણ આપણાથી ભૂલ ચૂક થઈ હોય, તો દેવને રોજ કહેવાનું રાખવું, બરાબર? પછી તમને મગજમાં એવું થાય કે ભાઈ મને mataji સપને આવીને મારા દુઃખનો શું રસ્તો છે એ મને કહે, બરાબર? મને mataji આડા પડદે વાતો કરે. વિડીયો જોઈને તમારા મગજમાં આવા વિચારો આવે, સ્વાભાવિક છે, બરાબર? પણ એના માટે તમારે દેવલાયક ખોળિયું કરવું પડે, આપણું દેવલાયક ખોળિયું કરવું પડે, બરાબર? કેમ કે અત્યારે મિત્રો આ હવે તમને ખટકશે, બરાબર? પણ જે સજ્જન માણસો છે, સાચા માણસો છે, જેને ખરેખર દેવમાં ખબર પડે છે, એને ખબર પડી જશે કે હું શું કહેવા માગું છું, બરાબર? અત્યારે તમે સાંભળ્યું છે કે પહેલાંના ઘડિયાને mataji સન્મુખ વાતો કરતી, બરાબર? અત્યારે પણ કળિયુગમાં ઘણાને સન્મુખ વાતો કરતી હશે, એવા અનુભવ અને એવા પરચા એમના જોડે હશે, પણ આપણે કેમ નથી કરતી? તો એનું મુખ્ય કારણ હોય છે, ખબર છે? આપણું હૃદય એમના જેવું નથી, આપણી દ્રષ્ટિ એમના જેવી નથી. આ સત્ય છે, કડવું છે પણ સત્ય છે, બરાબર? અત્યારે કોઈની બેન દીકરી જતી હોય ને તો પછી આપણી નજર જેટલી ખરાબ રીતે એમના ઉપર પડે છે ને કે આપણે કોઈ દેવ પૂછતા હોય ને ઘેર, એમને એવું લાગે કે યાર હું એના હોમવર્ક કઈ રીતે આવું, સમજ્યા?
કોકની બેન દીકરી જતી હોય એના ઉપર આપણી એવી દ્રષ્ટિ હોય, બરાબર, તો દેવ આપણો વિચાર કરે કે ભાઈ આ મારી એક પગે તપ કરે ને તો હું એના હોમે ના આવું, કેમ કે આ મારા લાયક ખોડિયું નથી ને આની દ્રષ્ટિ જ નથી એમની ભાવવાળી, એ નજર દોષ કહેવાય, બરાબર. અને તમે આવા નજર દ્રષ્ટિવાળા પછી એવા સપના જોવે કે મને mataji સન્મુખ મળે, તો પછી એ તમને વિચારી શકો છો કેવી રીતે થાય, બરાબર. એટલે આ મેન વસ્તુ છે, બરાબર. મનમાં પવિત્રતા હોવી જોઈએ, હૃદયમાં ખાર, વેર, ઝેર, નિંદા આ બધી વસ્તુ જ્યારે તમે ત્યાગો ને ત્યારે જ દેવ તમને સપને વાતો કરે, આડા પડદે વાતો કરે, સન્મુખ મળવાય આવશે, એવી જવાબદારી મારી, પણ એ લાયક બનવું પડે, બરાબર. એટલે વાતો તમને એવું લાગે કેઝ્યુઅલ વાતો કરી દીધી, આ કેઝ્યુઅલ વાતો નથી. આ આમાંથી એક ટકો કોઈના મગજમાં ઉતરી ગયું તો એ મહિનામાં અનુભવ કરશે કે આ દુનિયા ઉપર દેવશક્તિ છે, એ જાતે અનુભવ કરશે ને એ જ માણસ આ મહિના પછી આ કોઈને કોમેન્ટ આવશે કે ભાઈ મહિના પહેલાં આ વીડિયો જોયો તો મેં, અને આ મેં ખાલી અનુભવ કર્યો છે, બહુ ખતરનાક અનુભવ છે. અત્યારે દેવશક્તિ છે, પણ જ્યારે દેવ આપણા જોડે વાતો ક્યારે કરવા લાગે, સપને ક્યારે ઉતરવા લાગે, આડા પડદે વાતો ક્યારે કરે, આપણા અંદર હૃદયમાં સ્ત્રીનું માન, આપણા મમ્મી હોય, આપણી બેન હોય, બરાબર. હવે આપણી બેનની આપણે કદર કરવાની, કોઈની બેન જતી હોય તો પછી એના પર ખરાબ નજર હોય, બરાબર. આ બધું પોસાય નહીં. આ કોઈ બધાને નથી કહેતું, પણ સમજવા જેવી વસ્તુ છે. અમુક ઉંમરના લીધે થતું હોય, બરાબર, હોર્મોન્સ, પણ એ આપણે નજર દોષ ઉપર કંટ્રોલ રાખવો પડે, કેમ કે તમે સનાતન ધર્મ જીવો છો, બરાબર, તમે દેવગતિમાં છો, આ બધું પોસાય નહીં, બરાબર. તો આટલું ખાલી સુધાર કરશો ને, એક દ્રષ્ટિમાં ફેરફાર કરશો અને હૃદયમાં પવિત્રતા રાખશો, બરાબર, કૂણું હૃદય રાખશો અને mataji ઉપર એવો અતૂટ વિશ્વાસ. મેં તમને આગળના વીડિયો પણ જણાવ્યું છે, ફરીથી જણાવું છું કે માતાજીને કોઈ કામ સોંપો, કોઈ અરજ સોંપો, બરાબર, કે પછી કોઈ એવી તમારી મનની ઈચ્છા હોય કે mataji મને દર્શન આપે, mataji મારા સપનામાં આવીને વાત કરે, mataji મને આડા પડદે વાત કરે, તો આ મિત્રો કોઈના જોડે શેર ના કરવું, એ અંદર મનમાં રાખવું. કેમ કે તમે જેટલા મૌન રહેશો ને ભક્તિ કરશો ને એટલે તમને ફળશે. જો તમે એ બધી વસ્તુ કહેવા માંડશો ને કે ભાઈ મહિનાથી હું તો માતાજીને પ્રાર્થના કરું, 100 મહિનાથી ભાઈ મને દર્શન આપજે, દર્શન આપજે, mataji આપતી નથી, આમ છે તેમ, એ બધું શું થાય, એ તમારી શ્રદ્ધા પછી તૂટી કહેવાય. જો શ્રદ્ધા ના તૂટી તમારી, બરાબર, 1000 એવા ઘટનાઓ બનશે કે તમે દેવથી આઘા થાવ, બરાબર? એ દેવરૂપી જે માર્ગ છે દેવ જોડે પહોંચવાનો, એથી તમને દેવ 1000 દેવ પોતે પ્રયત્ન કરશે કે આ માણસની પરીક્ષા લેવી છે ને આને જોવું છે ક્યાં સુધી મારો સંગ નથી છોડતો, મારા માર્ગથી નીચે ક્યારે નથી ઉતરતો, અને એની પરીક્ષામાં પાસ થઈ ગયા, બરાબર? તો પછી નહીં તમારે માળા ઉપર જોવાની જરૂર કે નથી તમારે દાણાની જરૂર, બરાબર? તમે જેવું વિચારશો એવું સપના માતા વાત કરશે. તમે એવું હોય કે સન્મુખ મારે દેવ મળશે, તમને એવું વિચાર અંદર મગજમાં એવું અંદર મનોમંથન હોય, બરાબર, કે mataji મને આડે પડદે વાત કરે કે ભાઈ મારું દુઃખનું હોય તો એ મને સુજવાળી દે, બરાબર? આવી જે પણ ઘટના હશે 1000% તમારી પૂરી થશે. પણ મેં જે કીધું એ એકવાર કરીને વધારે નહીં, 6 મહિના કરી જુઓ, તમને અનુભવ ના મળે, અનુભવ ના મળે, અનુભવ ના થાય, સંકેત ના મળે તો તમારે મન કહેવાનું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયોમાં નોર્મલ જ મેં તમને ખાલી સમજાવ્યા છે, પણ જે પણ માણસ આમાંથી 1% સમજી જશે ને, કેમ કે આમાં કેવું જે અંદરની જે લાગણી છે ને હું તમને વ્યક્ત ના કરી શકું, એના માટે કોઈ શબ્દો નથી, બરાબર? એટલે આ શબ્દો જોયા વગર મારો ચહેરો, બેકગ્રાઉન્ડ, વીડિયો જોવા ખાતર નહીં, ખાલી મહેસૂસ કરશો અને વિચારશો ને મારા ઉપર કે આ શું કહેવા માગે છે ભાઈ, અને એ વાત પાછળનો તર્ક તમે સમજી ગયા, એ દિવસ દેવ તમારું થઈ જશે. એ 100% હું તમને મારા વિશ્વાસથી કહી શકું છું, મારા અનુભવ પ્રમાણે કહી શકું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? જાણકારી યોગ્ય લાગી હોય, સારી લાગી હોય તો શેર કરો, બીજા પણ માણસો જાગૃત થાય. તો મારો આટલો જ કહેવાનો મિનિંગ છે. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.